চালু না কথা বারো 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 એક મિનિટ ઉપજાય અમિત સાય હે કેમેરો આવે છે તમારો દાદા

સુગદા પેટ શોપ માં મારા શાળાની શોપ છે તેમાં અમે લોકો બધા સાથે કામ કરીએ છે શું બનાવ બન્યો તો તમારે બી બનાવમાં એ બન્યો તો કે અમારા ત્યાં બધા મોટા પેરોટ અમે રાખીએ છે બસ અમારો આ બહુ જૂનો શોખ બી છે શોખ એના માટે છે કે અમારા આકિબભાઈ છે એમના દાદા બી પહેલા બધા શોખ કરતા હતા એટલે એ હિસાબે અમે આ બધો શોખ કરતા હતા ઓકે ને બીજું એ છે કે અમારા જે પેલોટ હતા એના અંદર બધા મોટા પેલોટ છે ને આ જે પેલોટ છે એમાં અમારા ચાર યા પાંચ જે પેલોટ હતા એ અમારે તો વેચવાના જ નહોતા જેમ કે અમારે એક આફ્રિકન ગ્રેના બે પીસ છે એ સેલિંગમાં હતા પછી એકલેડસ છે એ બધા સેલિંગમાં હતા અમારા ત્રણ બ્લુ ગોલ્ડ મકાઉ છે સેલિંગમાં હતા પછી અમારે ગ્રીનિંગ મકાઉ છે અમારા પોતા માટે છે એક અમારે કાજુ છે અમારો પર્સનલ છે એ અમારા આખા ગુજરાતમાં ફેમસ છે ને બીજી વસ્તુ એ છે કે અમારા જે જેટલા બી પેલોટ છે એમની સાથે અમને એટેચમેન્ટ બહુ છે ખાસ તો આ પોલીસે જે કામગીરી કરી છે કેટલી સારી કામગીરી છે અને ખાસ તો જો મોડું થયું પકડવામાં તો શું થાય તમે પોલીસનું પૂછતા હો તો પોલીસ માટે એ કહું છું કે પોલીસ સાઈડથી અમને પૂરો પૂરો બધી બાજુથી સપોર્ટ હતો ને પોલીસનો અમે અમે સહે દિલથી આભાર માનીએ છીએ એમને થેન્ક કહીએ છીએ કે એમણે અમારા માટે બહુ સારું આ કામ કરીને કે અમને અમારા પેરોટ જેમ કે અમારા નાના છોકરાના જેમ અમે રાખતા હતા એમને પાછા લાવીને આપ્યા એટલે અમે એમને થેન્ક યુ શુક્ર ગુજરાત કરીએ છીએ તો કે ખાસ તો આ પેરોટ જે છે તેમને કેટલું સાર સંભાળ રાખવી પડતી છે ને જે ચોરી કરી ગયા હતા પકડામાં વિલંબ તો શું થાય એટલે સમજો ને સર આ પેલોટ ઓકે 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 અગર આ પેલોટના અંદર જે મોટા બર્ડ્સ છે જે અમારા જેમ કે અમારે મકાઉ છે ને બીજા જે મલુકન કાકાટુ છે પછી કાકાટુ સલ્ફર છે આ બધા જે અમારા પેલોટ છે એ બધા તો હાથે સીટ્સ લેતા હતા પણ એમાં જે બીજા જે નાના ત્રણ બ્લુ ગોલ્ડ મકાઉ છે એ અમારા નાના બેબી હતા એમાં જે બીજા બે ગ્રે છે અમારા નાના બેબી હતા એ એને અમે ફેન ફિટિંગ આપીને બે ટાઈમે એને રાખતા હતા

એ તોડીને સીસીટીવી કેમેરાની મેઇન સ્વિચ બંધ કરીને બર્ડ્સની ચોરી કરેલી હતી આ સમગ્ર બનાવ બન્યા બાદ અમદાવાદ ગ્રામ્ય એલસીબીના કોન્સ્ટેબલ વિપુલભાઈ છે તેમને હ્યુમન સોર્સ ઇન્ટેલિજન્સથી બાતમી મળેલ કે આના જે આરોપી છે વિશાલ યાદવ તે મૂળ બિહારના રહેવાસી છે અને હાલમાં તેની જે રીટ્સ કાર છે તેમાં તે આ એક્ઝોટિક બર્ડ્સ લઈને તેને વેચવા માટે ફરી રહ્યા છે આ બાતમી આધારે અમદાવાદ ગ્રામ્ય એલસીબીની ટીમ તાત્કાલિક તે બાતમી હકીકતના આધારે આરોપીને પકડવા માટે નીકળેલ હતી અને અસલાલી વિસ્તારમાંથી તેમને આ બાતમી હકીકતવાળી રીટ્સ ગાડી અને આરોપી વિશાલ સાથે ટોટલ અગિયાર એક્ઝોટિક બર્ડ્સ જેની જુવાપુરા વિસ્તારમાંથી ચોરી થયેલ હતી તે મળી આવેલ હતા આ સમગ્ર બનાવમાં વિશાલ જે છે તેમણે અગાઉ પણ તેનો ગુનાઈત ઇતિહાસ છે જેમાં ભરૂચ વડોદરા ગ્રામ્ય અને ખેડા જિલ્લામાં એ પશુ ચોરી એટલે કે બકરાની ચોરીના બનાવમાં પકડાયેલા છે આ જે બનાવ બનવાનું કારણનું મુખ્ય કારણ એ છે કે તેના દિવાળીમાં મેરેજ હતા અને તેને પૈસાની ખૂબ જ જરૂરિયાત હતી જેથી ઇન્સ્ટાગ્રામમાં તેમણે આ શોપની રીલ્સ જોયેલી હતી જેમાં એક્ઝોટિક બર્ડ્સ જેની કિંમત એક લાખથી શરૂ થઈને ત્રણ લાખ વીસ હજાર સુધીની કિંમતના એક્ઝોટિક બર્ડ્સ હતા આ જે બર્ડ્સની તેણે રીલ જોયા પછી તેણે શોપની મુલાકાત પણ લીધેલી હતી અને આખી શોપની જે જીઓગ્રાફી છે તેનાથી વાકેફ થયેલા હતા તેના સીસીટીવી કેમેરા ક્યાં છે કેવી રીતે ત્યાં પહોંચી શકાય છે એવી રીતે તેણે રેકી કરેલી હતી અને તેને ધ્યાન પર હતું કે આ શોપમાં સીસીટીવી કેમેરા છે એટલા માટે તે પંદર દિવસ સુધી આ ચોરી નહીં કરી શકે એટલા માટે તેણે પંદર દિવસ બાદ ત્યાં ચોરી કરવાનો પ્લાન બનાવ્યો અને તેની સાથે તેણે તેના બે આ ગુનામાં જે સહ આરોપી છે તેને પણ સાથે લીધા જેમાંથી એક કારનો ચાલક છે અને બીજો તેની સાથે અંદર જઈને ચોરી કરવામાં સામેલ હતું એ રાતની રાતના ટાઈમે તેમણે શટર તોડીને અંદર જઈને ટોટલ અગાઉ જે તેણે આ બર્ડ્સ જોયા હતા તેમાંથી કુલ અગિયાર બર્ડ્સની તેણે ચોરી કરીને તે લોકો ભાગી ગયેલા હતા અમદાવાદ ગ્રામ્ય એલસીબીને આ બાતમી મળતા તેનો જે મુખ્ય આરોપી છે વિશાલ યાદવ તેને અટકાયત કરીને અગિયાર બર્ડ્સને રિકવર કરવામાં આવેલ છે આ જે બર્ડ્સ છે એક્ઝોટિક બર્ડ્સ છે ને ખૂબ જ કિંમતી બર્ડ્સ છે તેની કિંમત મેં કીધું એમ કે એક લાખથી લઈને ત્રણ લાખ વીસ હજાર હતી તેથી તેનું પ્લાનિંગ એવું હતું કે કદાચ એને અડધી પ્રાઇસમાં પણ એ વેચી દેશે તો પણ એને સારી એવી અમાઉન્ટ મળશે એટલે આ ગુનાનો મુખ્ય હેતુ તેનો આર્થિક લાભ મેળવવાનો હતો તે થોડી નડિયાદમાં એક લાકડાની ફેક્ટરીમાં કામ કરે છે અને દિવાળીમાં એના મેરેજ હતા એટલે એને પૈસાની ખૂબ જ જરૂરિયાત હતી અને આ આર્થિક લાભ મેળવવા સારું તેણે આ બર્ડ્સની ચોરી કરવાનો પ્લાન બનાવેલો હતો આ એક્ઝોટિક બર્ડ્સ મુખ્યત્વે મોટાભાગે સોશિયલ મીડિયા મારફત જ વેચાતા હોય છે આ જે શોપના ઓનર છે તેણે પણ આ બર્ડ્સને વેચવા માટે એનું એક ઇન્સ્ટાગ્રામ પ્રોફાઇલ બનાવેલી છે જેમાં અલગ અલગ બર્ડ્સની ઓળખાણ આપતા તેણે વિડીયો પણ મૂકેલા છે જેથી આને એવું હતું કે તે આ બર્ડ્સને તેમને જે કોઈ પણ એના ખરીદનાર આવશે તેને તે અડધી કિંમતમાં પણ વેચી દેશે તો પણ તેને સારો એવો ફાયદો થશે એ હાલમાં તપાસ ચાલુ છે અમદાવાદ ગ્રામ્ય એલસીબી આ ગુનાને ડિટેક્ટ કરીને તેના મુદ્દામાલ સાથે અમદાવાદ શહેર વેજલપુર પોલીસ સ્ટેશન ખાતે તેને સોંપવાની તજવીજ કરવામાં આવશે આ જે પક્ષીઓ છે એક્ઝોટિક બર્ડ્સ છે અને લાઈફના જે રૂલ્સ છે તે મુજબ તેના ટ્રેડ કરી શકાય તે કેટેગરીમાં આવે છે જેનું રજિસ્ટ્રેશન પણ તેમણે કરાવેલું હતું પરિવેશ પોર્ટલ છે જેમાં રજીસ્ટ્રેશન કરીને તે લોકો એના જે કાંઈ રૂલ્સ રેગ્યુલેશન છે તે મુજબ તેના વેચાણ અને બ્રિડિંગ બંનેની પ્રોસિજર કરી શકે છે આના જે ઓનર છે તેમણે આ બર્ડ્સ જે છે આમ મુખ્યત્વે આ જે મકાઓ અને કોકટસ બર્ડ્સ છે એ ઓસ્ટ્રેલિયા અને સાઉથ અમેરિકાની બ્રીડ છે પણ તેનું બ્રિડિંગ ઇન્ડિયામાં પણ થાય છે અને તેમણે આ બર્ડ્સ એ અમદાવાદ અને વડોદરા ખાતેથી લીધેલા હતા જેની ઉંમર નાના બચ્ચાથી સ્ટાર્ટ કરીને તેર ચૌદ વર્ષ સુધીની ઉંમરના આ બર્ડ્સ છે ના આ પક્ષીઓને તેણે ગાડીમાં નહોતા રાખ્યા સૌ પ્રથમ તો તેણે આ પક્ષીઓ લઈને